ભારતીય જનતા પાર્ટીમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. અલગ અલગ ડિપાર્ટમેન્ટના લોકો, અલગ અલગ એનજીઓના લોકો સાથે આજે પક્ષ જોડો અભિયાન અંતર્ગત ડ્રગ્સ એન્ડ કેમિસ્ટ તેમજ જેનેરિક વિભાગના જે સભ્યો છે તેઓ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રીતે ખેસ પહેરી અને જોડાયા છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. Vadodara માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એટલે કે 10 લાખ મતોથી પણ વધારે લીડથી જીતે તે માટે શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા જ માસ્ટર સ્ટ્રોક મારી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વિજયભાઈ શાહ સાથે જ ભારતીય જનતા પાર્ટીના હાલ મહામંત્રી સત્યેન કુલાબકર અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, જેમાં 300થી વધુ સદસ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાયા હોય ત્યારે આ વિચાર શક્તિમાં રસ ધરાવતા 300 જેટલા કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન તેમજ જેનેરિક એસોસિએશનના વેપારીઓ આજે અધ્યક્ષ વિજયભાઈ શાહ દ્વારા ખેસ પહેર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. શહેર અધ્યક્ષ દ્વારા એક આહવાન કરવામાં આવ્યું કે આગામી લોકસભા ચૂંટણીના પ્રચાર માટે લાગી જાઓ.
મહાનગર માટે ગૌરવની બાબત છે. છેલ્લા કેટલાય દિવસથી પક્ષ જોડો અભિયાન અંતર્ગત અલગ અલગ વિષયની સાથે જોડાયેલા નિષ્ણાતો એ ભારતીય જનતા પાર્ટીની માન્ય મોદી સાહેબની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે. 25મી તારીખે તબીબોના માધ્યમથી આની આપણે શરૂઆત કરીને ત્યારબાદ Vadodara શહેરના પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક જગત સાથે સંકળાયેલા 400થી વધારે શિક્ષકો જોડાયા અને આજે આપ જોઈ શકો છો કે Vadodara માં 1200-1500 જેટલી જે મેડિકલ સ્ટોર છે, એ મેડિકલ સ્ટોરના સંચાલક અથવા મેડિકલ સ્ટોરના માલિક એ લોકો આજે કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનના મારફતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
દરેકને વિનંતી,
અત્યારે માન્ય મોદી સાહેબની વિચારધારા, વિકાસની વિચારધારા, Gujarat ના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
પ્રસ્થાન કરે. આગમન અહીંયાથી ડાબી બાજુથી પ્રસ્થાન છે, રાઈટ સાઈડ જમણી બાજુ ઉતરીને પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
ત્યારે આ જે સૌ જોડાયા છે એ સૌનું Vadodara મહાનગરની ભારતીય જનતા પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત.
કેસ પહેરીને કોઈ ઉતારે નહીં, ધ્યાન આપજો.
લોકો પણ મોટી સંખ્યામાં Vadodara શહેરની ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અને ત્યાર પછી Vadodara શહેરના રમતવીરો એ લોકો પણ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
Vadodara નો કોડ નંબર 0265, જેની પણ બલેનો કાર હોય જરા બહાર જવા વિનંતી.
આજનો આ દિવસ એક અમૂલ્ય દિવસ છે, જે ભારત દેશની 140 કરોડ જનતા બધા જ ઈચ્છુક હોય કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવવું જોઈએ. અને આજે અમે એક પ્રાઉડ ફીલ કરીએ છીએ કે ભાઈ, આજે અમે એક એવી પાર્ટીમાં જોડાયા છે જે પાર્ટી નાનામાં નાના મનુષ્ય, જે ભારત દેશના 140 કરોડ જનતા છે એમાં નાનામાં નાના પરિવારની ચિંતા કરે છે, નાનામાં નાના માણસની ચિંતા કરે છે. અને વ્યવસાય લગતી અમે જ્યારે વેપારીઓ છે તો અમારા વેપારની પણ એટલી ચિંતા છે. જે રીતે દેશમાં વ્યવસાયની વાત કરું તો આપણે નરેન્દ્રભાઈ મોદીએ જે પણ કંઈક બદલાવ કર્યા અને એ બધી જ વસ્તુથી પ્રભાવિત થઈ અને ખાસ કરીને Vadodara ના શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહના જે કાર્યશૈલી છે, એમની પણ સટીક સંગઠનની તાકાત છે, આ બધાથી પ્રભાવિત થઈ અમે લોકોએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાનું નક્કી કર્યું. અને અમે આશ્વસ્ત કરીએ છીએ કે અમારા 1800 જેટલા મેમ્બર, આ 1800 મેમ્બરમાં દરરોજે એવરેજ 100નો ફૂટફોલ ગણીએ ને તો દરરોજે અમે લોકો 1.5 લાખ પબ્લિકના સીધા સંપર્કમાં છે. અમને જે પણ જવાબદારી પક્ષ તરફથી આપવામાં આવશે, પબ્લિકના ઇન્ટરેસ્ટમાં, નાનામાં નાના માણસના ઇન્ટરેસ્ટમાં અમે હૃદયપૂર્વક નિભાવી અને અમને અમારી જાતને એક રાષ્ટ્રીય હોદ્દેદાર તરીકે અને જનહિતમાં કામ કર્યું એવું પ્રાઉડ ફીલ કરશું.